પ્રમુખ સ્થાનેથી સ્વાગત પ્રવચનમાં સૌ વિદ્યાર્થીઓને આવકાર્યા હતા જ્યારે સંસ્થાના ટ્રસ્ટી જહેશભાઈ શાહે સંસ્થાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિની માહિતી આપી હતી સંસ્થાના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે સેવા મંડળ સંચાલિત નિશુલ્ક કોચિંગ ક્લાસની માહિતી આપી હતી આ કોચિંગ ક્લાસનો લાભ લેવા અનુરોધ કર્યો હતો સેવા મંડળના પ્રમુખ અશોક શાહ અને ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીઓ સર્વશ્રી ભગવતી પ્રસાદભાઈ ભાઈ મોથારાઈ ચંદ્રસેન શાહ જહેશ જી શાહ ભાવિનભાઈ શાહ અને દિનેશભાઈ ભાઈ શાહના હસ્તે માંડવીના તેજસ્વી તારલાઓને ફૂલ સ્કેપ પાનાની સારી ક્વોલિટીની એક હજાર ત્રણસો વીસ નોટબુકનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું સેવા મંડળનો સ્ટાફ સહયોગી રહ્યો હતો રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ જે વિદ્યાર્થીઓ આ કહેવાનો હજી સુધી લાભ નથી લીધો હવે જ્યારે સ્કૂલ શરૂ થઈ ગઈ છે તમને બધાને ખબર છે કે નવમી જૂનથી આપણું વેકેશન પૂરું થાય છે અને પ્રાથમિક શાળાના હાઈસ્કૂલો કોલેજો બધી શરૂ થઈ રહી છે તો આ સેવાના રિઝર્વ કોર્સનો લાભ તમે અવશ્ય લો એવી અમારી એક વિનંતી પણ છે જેથી કરીને તમે આગળ વધી શકો આજે માત્ર પાસ જરૂરી નથી એની ઉચ્ચ ટકાવારી મેળવવી તમે બધા કહેતા છો વર્ષોથી આ દેવા મંડળ કોઈ પણ આટલા આતા મેળવા વગર જે તેજસ્વી તાલા છે પછી વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીની હોય છોકરા હોય કે છોકરી હોય કુમારો હોય કે કન્યા હોય એને આપણે નોજી સોળ રોડ આની વાત કરીએ તો અત્યારે જે માંડવીમાં તેજસ્વી તાલાં એ બધા અને તમારા દય જન્મ તેજસ્વી તાલા લો ત્યારે ત્યાં આવેલો

8 8 નોટબુકો આપને વધારે આપવાના છે છો છો સોરી કોઈ છો છો આ એક વિદ્યાર્થીને 6 નોટબુકો આપ્યા આપવા નહી તમે બધાયે માફી આપી દીધી છે તમે બધાયે કોમ્પ કોમ્પ ભરી લીધો છે આજની ગાડીમાં બધાને નોટબુકનો વિતરણ હમણાં પૂરો કરશું તમારે માત્ર આ વાત કરવાનો હેતુ ઈ છે કે ઘણાને ખબર નહી હોય કે કોચિંગ ક્લાસ ચાલે છે તમને ખબર હતો ઠાપરાવાળી ફેરી છે ધનજી વિધી લોકરાની બાજુમાં એક આપરાવાળી ચેરી પાસે એક કોચિંગ ક્લાસ કા કોચિંગ ક્લાસ ચાલે છે આ જે કન્યા કન્યા વિદ્યાલય એના પ્રિન્સિપલ હતા અને એમને એમની પ્રેરણાથી અને એમના માર્ગદર્શનથી આ સેવાઓના કોચિંગ ક્લાસ આજે પણ ચાલુ છે પ્રભાવે નાપીમાંથી આજે હાજર નથી ભગવાન પાસે છે પણ એના આશીર્વાદ આપણા બધા ઉપર વર્ષે છે એટલે આપણે બધાને વિનંતી છે તમે બધાને કીધો ઘરે તમારા પરિયામાં કહેજો કે આ કોચિંગ ક્લાસનો નિઃશુલ્ક છે એનો લાભ લ્યો અને સવારના ભાગમાં મોટા ભાગની સ્કૂલો છે ને ત્યાં માંડીમાં સવારના ભણવાનું હોય તમે બધા સવારના સ્કૂલે જાઓ છો બપોરના ફ્રી છો તો મોબાઈલનો ઉપયોગ ઓછો કરજો એમ નથી કરતો નથી કરતો કારણ કે આજે ઘણું એજ્યુકેશન મોબાઈલમાં પણ આવતું હોય છે એટલે ઉપયોગ ની ના નથી પાડતો પણ માત્ર ખોટો ટાળવાની વાત કરું છું મોબાઈલ નો દુરુપયોગ ન કરજો મોબાઈલ ઓછો ઉપયોગ કરી અને જેવા મને ના ગયો લાભ લેવો એવી અમારી વિનંતી છે